રણની પથરાળ, ઉજ્જડ અને ડુંગરાળ જમીન, પાણીની અઢળક સમસ્યા, ઉપરથી સૂકું વાતાવરણ કે જ્યાં સામાન્ય પાકનું ઉત્પાદન લેવું એ પણ લોહી પાણી કરવા સમાન છે. આવી જમીનને ખેડીને બાગાયતી પાકનું ઉત્પાદન કરવું, ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું તેમજ ભારતભરમાં પોતાના પાકને નિકાસ કરવી, મબલક પાક સાથે લાખોની આવક, આ બધું એ પણ પ્રાકૃતિક ખેતી થકી મેળવી રહ્યા છે. કચ્છના વેરાન રણમાં બાગાયતી પાકનું વાવેતર કરનાર જગદીશ લીંબાણીએ આ વાતને સાર્થક કરી બતાવી છે. ખેડૂત મિત્રો માટે પ્રાકૃતિક ખેતીના પ્રેરણારૂપી બીજ બોયા છે. પ્રાકૃતિક ખેતી એટલે પ્રકૃતિના મૂળભૂત સિદ્ધાંતો આધારિત દેશી ગાયના ગોબર અને ગૌમૂત્ર થકી ઓછા ખર્ચે કરવામાં આવતી ખેતી છે. આવી જ પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા સરકાર દ્વારા પ્રાકૃતિક કૃષિનું જન અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. હાલ રાજ્યભરમાં મોટી સંખ્યામાં ખેડૂતો રાસાયણિક ખેતીથી થતા ખર્ચાઓની સામે પ્રાકૃતિક ખેતીથી થતા ફાયદાઓની અવગત થઈ ને પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે, જેમાં કચ્છના ખેડૂતો પણ ધીમે ધીમે પ્રાકૃતિક ખેતી થકી થતા લાભ ઉઠાવી રહ્યા છે. કચ્છના નખત્રાણા તાલુકાના દેવપર યક્ષ ગામના રહેવાસી ખેડૂત જગદીશ લીંબાણી 35 વર્ષથી ખેતી સાથે જોડાયેલા છે. પોતાના અનુભવ અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી બાગાયત પાકનું ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવી રહ્યા છે. પ્રાકૃતિક ખેતી ક્ષેત્રે એવોર્ડથી સન્માનિત થયેલા જગદીશભાઈ ખેડૂતોને તાલીમ પણ આપે છે. 68 એકર જેટલી વાડીમાં આચ્છાદન દ્વારા જમીનનું જતન, ટપક સિંચાઈથી પાણીનો પ્રમાણસર ઉપયોગ, યંત્રોનો જરૂર પૂરતો ઉપયોગ કરીને સખત મહેનત થકી કેરી, દાડમ અને ખારેક સહિતના ફળોનું ઉત્પાદન કરી નજીવા ખર્ચ સામે બમણી આવક મેળવી રહ્યા છે. ભારતભરમાં નાસિક, રાયપુર, વડોદરા, વિસનગર, અમદાવાદ, મોડાસર વગેરે શહેરોમાં નિકાસ કરી ત્યાંના લોકોને કચ્છનો ફળોનો મીઠો સ્વાદ ચખાડી રહ્યા છે. તેઓ જણાવે છે કે શરૂઆતમાં રાસાયણિક ખેતી પદ્ધતિથી ખેતી કરતા હતા, ત્યાર પછી બાગાયતી પાકની ખેતી કરવાની શરૂઆત કરી હતી. શરૂઆતથી તેઓ રાસાયણિક ખાતર અને દવાઓનો બહોળા પ્રમાણમાં વપરાશ કરતા હતા, તેથી ખેતીમાં ખર્ચનું પ્રમાણ વધી જતું હતું, જેથી આવક કરતા ખર્ચ વધી જતો, જેની સામે પૂરતા ભાવ મળતા ન હતા, તેથી ખોટ ભોગવવી પડતી હતી. રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવાથી સૂક્ષ્મ તત્વોનું પ્રમાણ ઓછું થઈ જતું, જેના કારણે જમીનની ફળદ્રુપતા ઘટવા લાગી, તેમજ જમીનમાં ક્ષારનું પ્રમાણ વધતા પાકને ખૂબ જ નુકસાન થતું હતું.
હું છેલ્લા 35 વર્ષથી ખેતીથી જોડાયેલો છું અને રાસાયણિક ખેતી કરતો હતો. એમાં મગફળી, કપાસ, રાયડો અને ઘઉંની ખેતી કરતો હતો. તેની અંદર ઉત્પાદન પણ સારું નહોતું અને આર્થિક નુકસાન હતું, એની સાથે સાથે જમીનમાં પણ નુકસાન થતું હતું. ત્યારબાદ પાછળ 2018થી હું આ પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલો છું અને તે પ્રાકૃતિક ખેતીની મને કરમસદથી સરદાર વલ્લભભાઈ પટેલની વાડીએથી મળી અને ત્યારબાદ મેં સુભાષ પાલેકર સાહેબની શિબિર 2018, 19 અને 20માં કરેલી છે. તો તેની અંદર મને સારું એવું નોલેજ મળ્યું અને અત્યારે હું આંબાની ખેતી કરું છું, પ્રાકૃતિક ખેતી કરું છું. એની અંદર શરૂઆતમાં કષ્ટી પડી, પણ ત્યારબાદ સારું એવું ઉત્પાદન છે. છેલ્લા 3 વર્ષથી તો બહુ સારું ઉત્પાદન મળે છે. એની અંદર આજે મારા 13.5 એકરમાં આંબા છે અને હાલ આ સાલની અંદર 125 ટન જેવું ઉત્પાદન ગણતરી છે. અને આ ખેતીની અંદર, પ્રાકૃતિક ખેતીની અંદર સરકાર તરફથી વિવિધ યોજનાનો લાભ મળે છે. આત્મા, બાગાયત ખાતું અને ખેતીવાડી ખાતા તરફથી સાહેબોની તથા સરકારની જે જ્ઞાન અને જરૂર છે તે ભલામણ મળે છે અને યોજનાઓનો પણ લાભ મળે છે. અને આ પ્રાકૃતિક ખેતર કેસર કેરી અને ખારેકનું હું વેચાણ ગુજરાત તેમજ ગુજરાત બહાર છત્તીસગઢ, નાસિક, અમદાવાદ, વડોદરા અને વિસનગરમાં વેચાણ કરું છું. અને મને